સૌને બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આ Shree Andh Vidharthi Bhuvan એટલે કે આ અંધશાળામાં જે ભોજન રાખેલું છે તે સ્વર્ગીય શાંતાબેન નારણદાસ અભાણી એમના એક મોક્ષાર્થે રાખેલું છે અને એમનો પરિવાર અહીંયા હાજર છે. તો આપણે ઈશ્વરને સૌ એવી પ્રાર્થના કરીએ કે શાંતા માડીના આત્માને શાંતિ અને સદગતિ આપે, ઈશ્વર એમના દિવ્ય આત્માને પોતાના ચરણોમાં રાખે અને એમના કુટુંબીજનોને હર હંમેશ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે અને કાયમને માટે એમનો પરિવાર નિરોગી રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને આવા સામાજિક અને ધાર્મિક કાર્યો કરતા રહે એવી ઈશ્વર પ્રાર્થના સહ આપણે ભોજન લેતા પહેલાં પ્રાર્થનાથી શરૂઆત કરશું.
મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો દયામય.